નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખારાપાટ ભીમરાવ સંગઠન દ્વારા વિરમગામ છાત્રાલય ખાતે ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો. ખારાપાટ ભીમરાવ સંગઠન દ્વારા પરીક્ષિત મજમુદાર કન્યા અને શ્રી ઠક્કરબાપા સાર્વજનિક છાત્રાલય કુમાર છાત્રાલય વિરમગામ ખાતે ચોપડા અને ધોરણ 10માં અભ્યાસ કરતા બાળકો માટે પેપર સેટ વિતરણ શિક્ષણ સહિતનો કાર્યક્રમ યોજાયો હતો. ખારાપાટ વિસ્તારમાં આવેલા પાટડી, માંડલ, દસાડા અને વિરમગામ તાલુકાના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ તથા છાત્રાલયમાં નિવાસ કરતી દીકરીઓ અને દીકરીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. કાર્યક્રમમાં ખારાપાટ ભીમરાવ સંગઠનના સ્થાપક દિલીપભાઈ પરમાર, સંસ્થાના પ્રમુખ દીપકભાઈ ઈશ્વરભાઈ પરમાર, મહામંત્રી મનોજભાઈ આર પરમાર, ઓડિટર મુકેશભાઈ મકવાણા, ધાકડી શાળાના આચાર્ય હંસાબેન પરમાર સહિત સંસ્થાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ખારાપાટ વિસ્તારના વિવિધ ગામોમાંથી વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ બહોળી સંખ્યામાં કાર્યક્રમને સાક્ષી બનાવવા માટે ઉપસ્થિત રહ્યા હતા. કન્યા તથા કુમાર છાત્રાલયના ટ્રસ્ટી ભરતભાઈ શ્રીમાળી દ્વારા છાત્રાલયની સ્થાપના, વિકાસ અને કામગીરીની ગાથા ખૂબ જ સુંદર રીતે રજૂ કરવામાં આવી. કુમાર છાત્રાલયના ગૃહપતિ દિનેશભાઈ લકુમ અને ગૃહમાતા સોનલબેન દ્વારા મહેમાનો અને વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. ગૃહપતિ શ્રી ધર્મેશભાઈ શ્રીમાળી દ્વારા કાર્યક્રમનું સુવ્યવસ્થિત મંચ સંચાલન કરવામાં આવ્યું. આ પ્રસંગે સંગઠનના પ્રમુખ દીપકભાઈ પરમાર દ્વારા ઉપસ્થિત વિદ્યાર્થીઓને જીવનમાં શિક્ષણના મહત્વ અંગે પ્રેરણાદાયક માર્ગદર્શન આપવામાં આવ્યું અને ઉચ્ચ શિક્ષણ દ્વારા જીવનમાં પ્રગતિના માર્ગે આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા. રિપોર્ટર ડીકે મકવાણા, વિસાવડી, દસાડા, પાટડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.